તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બે નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો અંદરથી પહેલાં તમારા પાસે પૂગી દે. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ ને જો ઝારમાં ખાતર નાખીએ છીએ ને મા પપ્પા જો મેં આગળ આંધણું કરતા પણ એને કે મારથી કંઈ શું નહીં, તે પછી મા પપ્પા આગળ બાંધશે પાછું. તો આપણે ઝારમાં ખાતર નાખીએ છીએ, તમે જોઈ શકો છો. તો જો આમાં નાખ્યું, હજી આ કેટલા હજી પાસ બાકી છે દાવડા, એમાં ખાતર નાખવાનું. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો આપણે કાજલબેન ને મમ્મીને બધા સામે ને દેશે ડુંગળી જરીએ સામે. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી તમે જોઈ શકો છો, મા પપ્પા તો કરે છે કાપા.
ધંધે લગાડ્યા લાવો પકડ તમારે જેવા ખાંધા કરી નાખે તો બસ થઈ જાય ને. ખાંધા રહેતા છે આવી મોટર પાણી મોટી ફોગાવે એમાં. અમે બે દી તો બેઠા ત્યારે હાંધા ક્યાં, નકર તો વાંધા હતા અત્યાર સુધી.
તો અને થઈ તો જાત, પણ પહેલેથી બધું કરવું પડે કાપા.
પહેલેથી લાઈન આખી સાટેનો
બધા વીખવા પડે, વાળા બાંધી વાળા બાંધે કાપા.
હા, આખરે વાળા બાંધી તમે જોવા વગર હાંધે હાંધો લોક વિનાનો મેં હકારી દઈ. તાર મામાને હોય તો લોક વિના હકારાવી દઈ વાળા પર. આ લોક જ ગણાય.
તો બ્લોકમાં છેલ્લા સુધી બની રહેજો. આપણથી તો કાંઈ શું નહીં, હું કારણ કોશિશ કરતો પણ કેટલા ઠેકાણા હાંધા છે એ કાંઈ હાલના ખાતા. તો એ બધા હાંધા કરવાના હતા. જો આ છે કે નહીં આની કોડે હતા તો પણ આ બે આમાં આમાં ભેગા થઈ જાય તો આની જેવા આની જેવા, આમાં લોક ન હોય ને આમાંય ન હોય તો એની કોડે છે અમે. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળીએ. તો.